અત્યારની જનરેશનમાં શાસ્ત્ર વિધિમાં આસ્થા કરવી હોય તો લોજિક હોય ને સાયન્ટિફિક રીઝન હોય તો એ બિલીવ કરે, અને એવું ન હોય તો એ એક્સેપ્ટ ન કરે. તો આમાં લોજિકનો કોઈ રોલ ખરો આસ્થા ડેવલપ કરવામાં?
લોજિક એટલે શું? તર્ક કોને કહેવાય? લોજિક એટલે તર્ક. તર્ક કોને કહેવાય અને તર્કનું પ્રયોજન શું હોય છે?
પ્રયોજન તો પદાર્થ સિદ્ધિ.
તર્કનું પ્રયોજન ક્વોલિટી ચેક કરવાની હોય છે, ક્વોલિટી ચેક કરવા માટે હોય છે. એ તર્કનો ઉપયોગ ક્વોલિટીને ડાઉન કરવા માટે હોતી થાય. તું બહુ આમ છો તો આમ આમ થઈ જવાનું એમ, એવું માણસને તર્ક નાખી દે કે એ એક હાચા અમે નહીં હાચા, તો એ તર્ક કહેવાય. એટલે તર્ક લોજિક છે એ પરંપરાને ડેમેજ કરતું હોય તો એ આધુનિક લોજિક છે તો એ બરાબર ન કહેવાય. જો એ લોજિક છે એ પરંપરાની પુષ્ટિ કરતું હોય તો એને સુતર્ક કહેવાય. અને એ તર્કનું નિર્માણ શાસ્ત્રકારોએ આને માટે ઓલું ન્યાયમાં તર્ક આવે છે ને, કોને તર્ક કહેવાય? પર્વતો વહનીમાન ધૂમાન, એટલે આ પર્વત ઉપર અગ્નિ છે કારણ કે ધુમાડો દેખાય છે એવું અનુમાન કરે, એવું અનુમાન કરે. તો કોકે તર્ક કરે, એમાં તર્ક કરે કે ધુવાડો ભલે ને હોય પણ અગ્નિ નથી, લ્યો ધુવાડો ભલે હોય, અમે અડધું સ્વીકારે ને અડધું ન સ્વીકારે કે ધુવાડો ભલે હોય અગ્નિ નથી, તો પછી એને ઓલા લોજિકથી જવાબ આપે કે જ્યાં અગ્નિ ન હોય ત્યાં ધુવાડો કોઈ દી હોય જ નહીં. એટલે આ પ્રોસિજરને તર્ક કહેવાય. પણ ક્યાંક સારી વસ્તુ ભાળે તો એમાં આમ હોય તો, એમાં આમ હોય તો, તો એ તર્ક ન કહેવાય, એ કુતર્ક કહેવાય. તર્ક તો કાંઈક સારી બેટર વસ્તુ પામવા માટે હોય કે એને બરાબર છે કે ભાઈ ઓલા પછી એમ કહે કે ભાઈ જ્યાં અગ્નિ ન હોય ત્યાં ધુવાડો ન હોય, શું કરવા? કે કાર્ય કારણ ભાવ છે. અગ્નિ હોય એમાંથી જ ધુવાડો ઉત્પન્ન થાય છે. ધુવાડો છે એ અગ્નિનો દીકરો છે, બાપ ન હોય તો દીકરો થાય ક્યાંથી? એવો એને જવાબ આપે. તો આને કહેવાય તર્ક કહેવાય. ઉહ ઉહાપોહ, પેલા ઉહ કરે, ઉહ કરે એટલે હું કે એમાં થોડીક દોષની સંભાવના કરે.
કે આમાં આ દોષ હોય તો, પણ એ સંભાવના શું કરવાના કરે? બ્લેમ કરવા નહીં, દોષનો નિકાલ કરવા માટે. દોષનો નિકાલ કરવા માટે જો થતો હોય તો એને તર્ક કહેવાય, અને દોષ બ્લેમ કરવા થતો હોય તો એને બ્લેમ કહેવાય. એટલે તર્ક છે એ બે પ્રકારે થાય છે. એમાં દોષનો નિકાલ કરવા માટે થતો હોય તો એ હારો કહેવાય, તો એ સાચી વસ્તુની પુષ્ટિ કરે. અને નહીં તો ખાલી આર્ગ્યુમેન્ટ કરતા જ શીખ્યો હોય તો ગમે એમાં આર્ગ્યુમેન્ટ કરી શકાય છે, કોઈ પણમાં. કોઈકની બુદ્ધિ વધારે હોય એ વધારે આર્ગ્યુમેન્ટ કરી શકે, ઓલાને કઈ ખબર ન પડે, પણ એ આચરણમાં મૂકી શકતા હોય, આર્ગ્યુમેન્ટ ન કરી શકતા હોય તો આચરણમાં મૂકી શકે. એટલે તર્ક કેવો કરે છે અને કોનામાં કરે છે. સુખદેવજીએ પરીક્ષિતને કીધું કે તારે આમાં તર્ક કરવો નહીં, અને કર્યો તો એમાં કરાય નહીં, એવું કીધું. જ્યાં તર્કની સંભાવના નથી. ક્યારેક કોઈ મોટી હસ્તી હોય એટલે રિયલ ભગવાનને માર્ગમાં પામી ગયા હોય તો એમાં ગોપાળાનંદ સ્વામીમાં આપણે તર્ક કરીએ તો એ કુતર્ક જ કહેવાય. મુક્તાનંદ સ્વામીમાં આપણે તર્ક કરીએ તો એ કુતર્ક જ કહેવાય. એમાં આપણી બુદ્ધિ ક્યાં, આપણી બુદ્ધિ ક્યાં ને એ ક્યાં. હવે એમાં આપણે આપણી બુદ્ધિ ફિટ કરીએ તો એ ફિટ ન થાય અને એ કુતર્ક કહેવાય. એટલે આધુનિક મેનેજમેન્ટમાં આર્ગ્યુમેન્ટ થાય તો આધુનિક મેનેજમેન્ટને ઓલાને આધુનિક મેનેજમેન્ટ એ બહુ શાસ્ત્ર પ્રમાણે જ મોટે ભાગે તો હોય છે. આ બધા આપણે ઓલા
Good to great.
Good to great એમાં કેવા સિદ્ધાંતો છે. હમણાં હવે ઓલા બિલ ટુ લાસ્ટ એના ઓલું શોર્ટકટ વિડીયો, સમરી વિડીયો જોયો તો તો એણે નિયમો કર્યા છે. આપણને એમ થાય કે આ તો બધા વચનામૃતમાંથી લઈને કર્યા છે અથવા તો ચાણક્યમાંથી મહાભારતમાંથી લઈને કર્યા છે એવું લાગે. એના વિરોધ નથી. આધુનિકને નામે ઠઈ બેઠેલા હોય આધુનિક, એને નામે વિરોધ હોય છે અને એમાં એનો નબળો નબળી દાનત પોષણ કરવાનું હોય છે. એટલે તર્ક કરવા પાછળ નબળી દાનત પોષણ કરવાનો ઈરાદો હોય તો એ તર્ક બરાબર ન કહેવાય. તર્ક કરવા પાછળ ક્વોલિટી નિખાર કરવાનો ઈરાદો હોય કે આમાં આ કાંઈ નથી રહી રખે ને રહી નથી જતું ને, અથવા તો આપણા મગજમાં કાંઈ એવું નથી રહી જતું ને, તો એને નિખાર એને દૂર કરવા માટે કરતા હોય તો એ સારું કહેવાય. એટલે તર્કનું ઠેકાણું હોતું નથી, કેની કોર જાય આમ જાય ને આમ જાય. એટલે આપણે ક્યારેય પણ તર્ક કરીએ તો આ ધ્યાન રાખવું છે કે આપણો ઈરાદો એમાંથી સમજણ આપણી ક્લિયર કરવા માટે કરીએ છીએ કે આ નકરું ડબડબ કરીએ છીએ તો એને જરાક ડાઉન કરવા માટે કરીએ છીએ, એવું એવું હોવું જોઈએ.
આજ્ઞામાં જે આસ્થા બંધાય છે એમાં મુખ્ય રોલ શેનો છે?
આસ્તિકતા
આનો કારણ
ધર્મ છે એ આસ્તિકતાથી જ થાય છે. આમ શું કરવા ને આમ શું કરવા નહીં. માનો કે સવારે સૂર્ય ઉગ્યા પહેલા શું કરવા ઉઠવું, કદાચ અડધો કલાક મોડું થાય તો એમાં શું શું કરવા વાંધો પડે? હવે એનું કઈ આપણી પાસે ઓલું હોતું નથી. હોય છે સાયન્ટિફિક એના રીઝન હોય છે, પણ બધી જગ્યાએ સાયન્ટિફિક રીઝન હોય એવું ન કહી શકો. મા બાપની સેવા કરવાથી એને ભગવાન રાજી થાય ને સ્વર્ગ મળે, અને સાધુ છે એ મા બાપની સેવા કરે તો મરે. હવે એમાં સાયન્ટિફિક રીઝન હું? આ સાધુની ઉપર કઈ એના મા બાપે ઉપકાર નથી કર્યો, એને ઓલા પણ કર્યો, એમાં ઉપકાર કઈ નથી કર્યો, એને મોટો કર્યો પંદર વર્ષ સુધી કે વીસ વર્ષ સુધી મોટો કર્યો તો એનો કઈ ઉપકાર નહીં. ગ્રહસ્થ ઉપર એકના જ ઉપર ઉપકાર અને સાધુની ઉપર એના મા બાપનો ઉપકાર નહીં. તો પાછું આમ કીધું કે આ નરકમાં પડે ને ઓલો સ્વર્ગમાં જાય, તો શું કરવા? હે ભાઈ સ્વામીજી શું કરવા તમે કયો?
સાધુના આજ્ઞા છે, સાધુના નિયમ જ એવા.
હે, શાસ્ત્રનું વિધાન એવું છે. અહીંયા તમે ભારતમાં છે એ ડાબી બાજુ ગાડી હાંકવી, જમણી બાજુ હાંકો તો ગુનો કહેવાય. અને અમેરિકામાં જમણી બાજુ હાંકવી ડાબી બાજુ હાંકો તો ગુનો કહેવાય. શું કરવા?
નિયમ જ.
એને બંધારણમાં એનું વિધાન, એનું બંધારણ એવું કર્યું કે આમાં આમ કરો તો એમ, એમાં કોઈ સાયન્ટિફિક રીઝન ગોતવા જાવ તો ન મળે. એટલે કીધું કે શ્રદ્ધસ્વ, શ્રદ્ધા રાખવાની સાચી, અંધશ્રદ્ધસ્વ એવું નહીં, શ્રદ્ધસ્વ. ખાલી અંધશ્રદ્ધા રાખવી એવું ન કરો, પણ શ્રદ્ધા રાખવી અને એનું આસ્તિકતા જ હોવી જોઈએ. આપણને મહારાજે કીધું હોય તો આપણે એક વસ્તુ નક્કી કરવી જોઈએ કે મહારાજ આપણા વેરી નથી. હવે એણે કીધું એટલે આપણું સારું જ થતું છે.
ક્યારેક ભગવાનના મોટા સંત હોય અને એ આપણને ન ગમે એવું કહેતા હોય તો એટલો તો વિચાર કરો કે એ આપણા વેરી નથી, એને આપણું સારું કરવું, બીજાને ઘણાનું સારું કર્યું છે એણે, અને આપણું સારું કરવું છે, એટલે પછી શ્રદ્ધા રાખવાની. એને તો જ ધર્મ પાળીએ કે નકર ધર્મ ન પાળીએ કે, એને જ કહેવાય.
પ્રશ્ન તો એવો છે કે અત્યારે આ નવું જનરેશન્સ છે અને બાળકો છે, એમાં આપણે આસ્તિકતા ભગવાનની આજ્ઞા પ્રત્યે ઊભી કરવી હોય તો હું પ્રયત્નમાં મુખ્ય રોલ શેનો ગણાય, એમ શું કરવું જોઈએ?
એનું ધાર્યું કરવું, એને ગમે એ કરવું અને ધીરે ધીરે મળવા. ધાર્યું કરવામાં ઘણી વસ્તુનું ધાર્યું કરી શકાય, પણ એવું ધાર્યું કરવું કે એ ભગવાનમાં જોડાય. બધુંય ધાર્યું નહીં કરવાનું. તમે દસ ઓફર લઈને આવ્યા હો દસ વખત, તો એમાં એક બે ઓફર એવી હોય કે એ પાસ કરવા જેવી હોય અને એમાં ભગવાન રાજી થાય એવી હોય, એટલે બે પાસ કરી દેવાની. એટલે એને એમ થાય કે અમારું રાખ્યું કંઈ, અમે કંઈક સહી અમારું રાખ્યું તો ખરું, અમે ક્યાંક થિંકિંગ કરીએ કે છે, એટલે અમારું રાખ્યું, એટલે એવી પાસ કરી દેવી. પણ બધી પાસ કરી દેવી એવી નહીં. એટલે નવા જનરેશનમાં નવા જનરેશનમાં પણ સારી ભાવનાઓ પડી હોય છે, એ ભાવનાને પ્રોત્સાહન દેવાનું અને એ જેમ વધારે ઓલું એને મોટિવેશન કરવાનું. અને ઓલો બહુ દુરાગ્રહ હોય તો કે વેઇટ વેઇટ વેઇટ, હમણાં વેઇટ. મુકુંદ સ્વામી કહેતા બધું કે બધું વેઇટ, એમ નહીં, બધું વેઇટ જ, આગળ નહીં કાલ આવજે, આગળ નહીં કાલ આવજે, વેકેશન પડી જાય તો કાલ પૂરી ન થાય. એટલે એમ નહીં, એનું વચ્ચે વચ્ચે છે ને આપણે ગોતી કાઢવું છે કે આ પૂરું કરવા જેવું છે. ન હોય તો એને એને હુજતું ન હોય તો આપણે એમ કે આ લાય આ કર, એને ન હુજતું હોય પણ એને ગમતું હોય એટલે એ પૂરું કરી દેવાનું. એટલે એને હેત થાય, એટલે એને હેત થાય તો ભગવાનમાં આસ્તિકતા થાય અને ભગવાનમાં હેત થાય. અને આપણે ભગવાનના નામે કહેવું કે જો મહારાજે આમ કીધું છે, એટલે એને મહારાજમાં હેત થાય. એટલે નવા જનરેશનને વાળવાની મેથડ તો એક જ છે. જેદી તેદી શ્રીજી મહારાજે સદાવ્રત કર્યા હતા. શું કરવાને? ત્યારે બધા એને ખાવાના ફાફા હતા, એટલે બધા એને સદાવ્રત કરે ને બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. એટલે સારું કહેવાય તો આવો ને બેવાનો ઘડીક.
પેલા એનું કાંઈક કરવું જોઈએ અને પછી આપણું કરાવવું જોઈએ. નકરું એનું કરી રાખો તોય વાંધો, તો તમારું હાવ જાય. એટલે એનું એક બે કામ કરીને પછી આપણું કામ થોડુંક કરાવી લેવું, ભગવાનમાં હેત કરાવી લેવું, ભગવાનના ભગતમાં હેત કરાવી લેવું, સત્સંગનું થોડુંક કામ સેવા આ કરાવી લેવી. વળી પાછું એને બે બે ત્રણ વાર કરવાનું, વળી પાછું એક બે વાર કરવાનું આપણે. એટલે એવી રીતે એને આસ્તિકતા ઊભી થાય. સીધે સીધી આસ્તિકતા ઊભી ન થાય. સીધે સીધી આ તમે એને એમ કહો કે તમને આ જ બરાબર ના બરાબર, એવું ન થાય. એને એમાં એની ઘણી માન્યતાઓ સારી હોય. નવા જનરેશનમાં પણ ઘણી માન્યતાઓ સારી હોય છે. એને હોતે આસ્તિકતા એ આગળથી જીવ હલાવતા હોય, એ તો એને વાતાવરણ મળ્યું તો એને ખબર નથી, નથી મળ્યું એટલે ખબર નથી. પણ એમાં પણ કંઈક સારી વસ્તુ પડી હોય, એ સારી વસ્તુને કેમ બહાર લાવવી એનું આયોજન કરવાનું, અને મોળી વસ્તુને કેમ ઠોઈ રાખવી કે આ ઘડીએ નહીં, આ ઘડીએ નહીં, આ ઘડીએ નહીં, તો આપણે ગુજરી જાય. પછી તમે તમારે જે કરતા હોય કરો.